જય શ્રી કૃષ્ણ, જય
કૃષ્ણ જય
જય શ્રી કૃષ્ણ, જય
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
જો આજે પાછી તેની ટોળી ઉપડી છે.
એપોઇન્ટમેન્ટ છે. ટનક ટોળકી આવી.
પણ આસપાસ અવધમાં નહીં જવાય હો.
આજ નહીં જવાય હો, આજે કઈ નહીં.
હું વિચારતો તમે તો આજ બપોરે જ્યુસ ને દેવું ક્યારે લીધું હોય તો આજ બપોરે ક્યાં જાવ એમ પૂછી જો વિપુલભાઈ કે અમે અવધમાં હતા જઈ કે.
તમારે દર રવિવાર હોય કે કાંઈક ને કાંઈક હોય કે પૂછવા ફોન કરો તે. હેતલબેન નહીં કાંઈક તમે નહીં ટેસ્ટ કર્યું હોય ને કાંઈ?
ના.
અમે તો કાલે ઢોસા દબાવ્યા.
કાલ ઢોસા દબાવ્યા છે.
આજ જવાનો તો ને કાલે ઢોસા ખાધા.
બોલો. અચ્છા, એ રીલ્સ મૂકી હતી તમે, ઈ ઢોસા કાલ વાળું હતું?
હા,
હા, એ ગાલ વાળું.
ઓકે, મેં કીધું આ પેલાનું મૂક્યું હશે, મેં કીધું. ના ના, પણ મારે હવે આ ઈશ્યુ નો ચાંદલા વાળું થાય ને તો મારે 2 દી ખાવું પડશે.
હા, તો કઈ નહીં, તો પૂછ.
એમાં અમારે કાલે ઓલી ટોળકી બધી ભેગી થઈ ગઈ ને પરાણે સોંટી ગઈ વાં.
હા, એટલે
એટલું બધું એ કે બળ ન કરો, ખાઈ લેવાનું હોય કે ખાઈ લ્યો ખાઈ લ્યો કરી કરી.
મેં તો જમવા જ નથી જવું.
અત્યારે મને બેન કે તારે તારી ભાણકી આવડી મોટી કરીને હવે તું 2 દી નો ખાઈ હાલ જ નહીં, તું તારે ગમે એવો ડાયટ હાલતો હોય તારે ખાવું જ પડશે. તું દોઢસો ની કે તારે કઈ કરવું નથી કે જ્યુસ જ પીવા છે એમ નહીં હાલ. મેં તો હારું હાલો હા,
જવાનું છે આપણે પૂછ આજે એટલે.
જો ડાયટિંગ ચાર્ટ ચાલુ કર્યો હતો ને 15 દિવસ છે, 15 દિવસે પાછો પરિવાર બતાવવા જાવ.
ચીટિંગ ન ખાવાનું. 5 કિલો વજન ઘટ્યું છે મારે.
તમારે બે ને પાંચ પાંચ ગયું.
હા, હવે આજે જોઈએ, હજી અત્યારે 3 દી થી લાસ્ટ 3 ડેઝ થી વજન નથી કર્યું એટલે.
હા,
તમે તો વજન કર્યું ને, મેં તો આજ બે વાર કર્યું. એ કે અમારે કે ન્યા જઈને વજન કરવું છે.
મમ્મી કે છે નીચે દાંત કઢાવે, એ કે હવારમાં ચાર જણા કાંટા લે, આશા લે, કુંદ લે, બાપુજી લે, બધાય લે કાંટા. એ કે હું એક જ ન લઉં, એ કે જરૂર નથી એટલે.
તમારે જરૂર નથી ને એટલે ન લ્યો.
એટલે 15 દિવસમાં 5-5 કિલો વજન ઓછું થયું છે. હજી 15 દિવસમાં એક,
પંદરમાં પાંચ પાંચ વયું જાય તો બહુ.
હા, એટલે પછી ઓછું ઉપાધિ, પછી ભલે ધીમે ધીમે ઘટતું, પણ હવે 15માં છે ને 2-2.5 કિલો જ જાય.
પછી હા, પછી સ્લો થાય તો ન જાય.
હવે 15માં વાર લાગે.
પણ મારે વયું જાય.
હા, તમારે જ
હા, મારે રહ્યું ને એટલે મારે વયું જાય.
અમારે શરૂઆતમાં અઠવાડિયામાં જે વધારે ગયું ને એ વધારે, પછી ધીમો થઈ ગયું.
હા, પછી સ્લો થઈ. પણ એ તો જે પ્રમાણે વજન હોય એ પ્રમાણે જાય, જેટલો ફેટ એ પ્રમાણે લોસ થાય. મારો પ્રોગ્રામ એવો હતો ને ફાસ્ટર વેઇટ લોસ વાળો, એટલે એટલું જ.
હા, કઈ નહીં, હવે જાય વિપુલભાઈ ત્યાં. આજ વિપુલભાઈનું દવાખાનું ને બધું વિપુલભાઈને કહી તમે ડિટેલ આપજો. બધા બહુ ઇન્ક્વાયરી કરે છે કે ભાઈ કોણ ડૉક્ટર છે અને હું ચાર્ટ લ્યો છો ને,
હા.
એટલે આજ વિપુલભાઈને મુલાકાત કરાવી દે વિડીયોમાં. તો સાહેબના દવાખાને પહોંચી ગયા. આ ભાઈ છે, આ ટાઈમ છે અને મોબાઈલ નંબર છે. હવે જઈએ અંદર.
હાલો તો પહોંચી ગયા વિપુલભાઈને અહીંયા.
હું પતલી લાગુ છું ને મને કે હું
હે
પેલા એને
પતલી લાગુ છું.
કાંટે ચડ્યા છે, કેટલો આવે છે?
મને ભૂખ બહુ લાગે છે આ વખતે, મારે તમે ઈલાજ કરજો.
71.
એ પોતે રહેવું 70 હતું ને.
ઢોસા ઢોસા.
આ ઓલી મીરાએ હેરાન કર્યા હતા.
હલો જો હવે વિપુલભાઈને બતાવી નીકળ્યા, પણ વાંધો નથી,
મારું 5.75 કિલો ઘટ્યું.
બહુ સરસ રિઝલ્ટ છે.
રિઝલ્ટ છે બધાયનામાં. તમારે 5.75, મારે 4 કિલો. તારે કેટલું?
4.
તારે થોડું 4
ચાર, હા, ચાર જ નો થયું, 74
78 હતું ને પહેલાં.
70, 70 નું થયું.
ટોટલ 7 થયું ને?
હા,
ટોટલ 7 કિલો. એટલે હજી 15 દી કન્ટિન્યુ આમને એમ ખેંચવાનું છે. અને થોડી ઘણી જે બ્રેક આપણે લેતા હતા
એ નથી લેવાની,
નથી લેવાની.
એને એ નથી લેવાનો, કંટ્રોલ કરવાનો છે.
બ્રેક કાઢી નાખી છે હવે.
હા, મને તેમ કે મુખવાસ ને એવું ખવાતું છે, તો હું તો ગાડીમાં બેઠો ને તે 2-3 વાર ખાઈ લઈ. એટલે મુખવાસ એ નથી ખાવાનો. પાણીપુરીવાળું પાણી છે એટલે વાંધો નથી, એમાં મજા આવે થોડી.
અને સીભડા ને એવું બધું કાકડી ના પાડી
હા, તરબૂચ ને શીબડા ને એવું હમણાં બધું બંધ.
બંધ.
કાંઈ નહીં, 15 દી હમણાં થોડુંક વધારે ધ્યાન રાખીએ ને પછી પાછો શિકાર કરવા થાય.
તમારે તો હવે એક જ વાર આવો એટલે તમારે તો ઘટી જાય.
હમણાં 15 દી વૈયા જાય, પૂરું થઈ જાય.
હા, એ મારે હવે આમને આ કન્ટિન્યુ રહી જાય હરખો તો 15 દીમાં પાછું થઈ જાય, ટાર્ગેટ પગી જાય.
અને એરોબિક્સ કરવાનું હું નથી કહેતી, ના પાડે છે.
હવે તમારે નહીં જવાય યોગા ને એરોબિક્સ, તમારે નાશા બેન.
કાલ મેસેજ કરીને કહી દઉં દિનેશભાઈને, ભાઈ હમણાં મારે 15 દીની રજા છે, તમે કન્ટિન્યુ હાંકો, મેં 15 દી પછી જોઈન્ટ થાઓ.
હા. હમ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આપણે ડાયટ ચાર્ટ ચાલુ કર્યું હતું એને આજે 15 દિવસ થયા. 15 દિવસમાં લગભગ ચાલુ કર્યું ત્યારે કંઈક 92-200 હતું. હવે આજે જોઈ કેટલું વજન થાય છે. લાગે જ છે શરીર ઘણું હળવું થઈ ગયું હોય એવું. વજન કરીએ એટલે 87 ને 300 છે, એટલે 92-200, એટલે કેટલું 5 કિલો વજન ઘટ્યું. તો તમને જોતા એવું લાગે છે વજન ઘટ્યું હોય એવું કે નહીં, તો નીચે તમે કોમેન્ટ કરી જણાવજો. અને બધા પૂછતા હતા કે ભાઈ તમે ડાયટ ચાર્ટમાં શું લો છો, પણ ડાયટ ચાર્ટમાં એવું છે કોઈ પણ વસ્તુ ખાવાની નથી લેવાની. 3-3 કલાકે સવારથી જ્યુસ બધું પીવાનું. સવારમાં આમળાનું જ્યુસ છે, પછી દૂધીનું જ્યુસ છે, બપોરે ફ્રૂટ જ્યુસ છે, 3 વાગે ટમેટાં, 6 વાગે પાછું નાળિયેર પાણી, અને સાંજે પાછા મગ બાફેલા, મગનું પાણી.
મગ
એ આખો દિવસ કોઈ વસ્તુ ખાવાની નહીં, એટલે ઓનલી ફોર જ્યુસમાં રહેવાનું છે, તો એટલું તમારે વજન ઘટે. સારું, ચાલો. અમારે અમદાવાદથી મહેમાન આવી ગયા છે, દિલીપ કુમાર ને રેખાબેન.
પાછા ભેગા ક્યાં છે?
રેખાબેન તો કીધું ને આવ્યા હતા.
પણ આ વખતે થોડાક ફસાઈ ગયા હતા.
હા, આ વખતે ફસાઈ ગયા હતા. આવીને સીધો પગ ભાંગ્યો હતો.
એટલે ફસાઈ ગયા હતા, નકર તો મળતા રહેતા.
હા, નકર મળતા રહે.
બે દી, બે દી.
હવે તમારે દળવા ઉઠતું બહાર
હવે કયો ક્યાં પગ ભાંગ્યો હતો?
હવે હું કિશોર બાબા ઘેર જમવા ગઈ હતી, ત્યાં ઢાળ હતો, તે ઢોળાઈ ગયા.
કાંઈ નહીં, કંચનબેન શરૂ જ છે.
એવું થઈ ગયું, થઈ ગયું.
એ સારું થયું કે નથી થયું? તો વાંધો, નકર પછી દિલીપ કુમારને એમ થાય એક તો એક એમાં તમને અહીંયા મળવા મોકલીએ ને તમે
બે છોકરીઓ એ પગ ભાઈ
પગ ભાંગીને મોકલ્યો પાછો.
અમારા, હા, પગ ભાંગીને મોકલો. અમારે ગુલાબને એવું જોતું, ગુલાબને બધા ફામે ગયા
હવે તમારે તો જોવા.
હમ
ગયા હતા બધા કામ કરવા આવેલા અને પગ મળ્યો.
હમ હમ
ધર્મેશ કુમાર ફોન આવ્યો, એક તો કે તમે અહીંયા કામ કરવા મોકલીએ ને પાછા કે પગ ભાંગીને મોકલો તમે.
કામ કરવા લઈ જાય.
પછી આવું છે એમાં કોઈ શું કરે કા?
હા, એ તો આપણે હાલતા રસ્તામાં.
હા, ઘરમાં પડી જાય, આપણી ઘરે પડી જાય.
અત્યારે ક્યાં ફાર્મ હાઉસ ઉપર જવાનું આપણે?
હા, ફામે જઈએ, થોડુંક કામ છે, કામ પતાવી અને તમને ફાર્મની વિઝિટ કરાવડાવી દઈ.
હમ હમ.
તૈયાર છે આપણે. તમે લગભગ આવ્યા જ નથી ને?
હું ના, એકવાર આવી ગયો હું ગઈ સાલ જ, તું નતો પણ અમે.
પણ તે હાવ હાવ કમ્પ્લીટ થઈ ગયા પછી.
હા, કમ્પ્લીટ થઈ ગયું, ફિટિંગ કરે.
હા, એ પણ ફિટિંગ કરવા આવ્યા તે નહોતા, પછી આમ વહી ગયા ક્યાંક
હમ.
હા હા
જવાનું
લગ્નમાં આવ્યા તઈ
હા, લગ્નમાં આવ્યા ત્યારે.
હા,
12મા મહિના
પ્રોગ્રામ નથી જો.
હમ
પ્રોગ્રામ નથી થયો.
અહીંયા મારી બેન આવ્યા મહિના કેટલા 20 દી રોકાણો તોય ન મેળ આવ્યો.
હમ
25 દિવસ.
25 દિવસ થઈ ગયા.
એમાં એમ છે, અમારે હારો ડાયટિંગ ચાલુ થઈ ગયું કે
રાઇટિંગ શરૂ થઈ ગયું ને આપણે જમવાનું કર્યું તે દી ફઈને હતું એ
હા, તઈ અમારે
હા, તો એને હારો એને
ને હારે.
બહાર હતું.
હતો.
હમ.
કાંઈ વાંધો નહીં, અમે તો આવતા જ હોય હવે તો.
ચાલુ જ હોય સુરત તો.
ઘર છે એટલે હવે તો ચાલુ જ રહેવાનું.
હાલો, જો હવે ફામે પહોંચી ગયા. જોવો તો દિલીપ કુમારમાં ઝાડવા, તમને ખેતીમાં કઈ ખ્યાલ આવતો હોય તો.
દિલીપ કુમારને 100 વીઘા જમીન છે ભાઈ,
ખેતીમાં બહુ ખ્યાલ નથી આવતો.
હે
100 વીઘા જમીન છે અમારે. દિલીપ કુમારને ખબર પડે.
હા, એવું ન હોય, નકર અમુકને આમ થોડુંક નોલેજ હોય.
હા, ઘણા નોલેજ હોય.
હમ. એમાં જો જમરૂકડી હારી થઈ ગઈ છે.
થોડી જામફળી છે.
એમ અમુક અમુક આંબા જો આ કાળા પાન થઈ જાય ને એ હારા, એમાં ડોકા કેડે ડોકા નીકળતા જ જાય છે.
હા, એ તારે નીકળી જાય આવતી સાલ તારે
આવતી વર્ષે કેરી આવશે.
કેરી આવવાનું ચાલુ થઈ જાય. એટલે 2 વર્ષ 1.5 વર્ષ થયો નાખ્યા એના.
બરોબર, 1.5 વર્ષ થવા આવ્યો.
1.5 વર્ષ થયું ને.
તો મમ્મા છે ને નવા ડોકા ફૂટા જ કરે.
હમ. ટૂંકમાં 4 વર્ષ પછી મોર આવે આમાં, એવું હોય છે ને?
3-4 વર્ષે આવે, પણ અમુકને નાના હોય તોય આવે. જો આમાં બધામાં છે, એટલે એકવાર હરખા વધવા મળે ને પછી ન વાંધો આવે.
હમ. અચ્છા. હમ. કઈ વાંધો ન આવે.
પોર આવશે. હમ.
એમ બધામાં હારા હારા ઝાડવા બેસ. ગુંદો અને ઓલો હરગવો, તો હરગવો મોટો થઈ ગયો, આ ગુંદો થઈ ગયો. ગુંદો આવતા વર્ષે ગુંદા આવશે એમાં.
ફરક તો બહુ બધા.
એમાં તો આવ્યા મળે શીંગો. હાલો તો મહેમાનને કામે લગાડી દીધા છે.
ડુંગળીના ખેતરમાં.
ડુંગળીની મોસમ લેવા.
પણ કઈ ડુંગળી થઈ છે, આપણને એમ થાય કે ઓછી થાય, પણ ડબલ બહુ થઈ.
ઘણી થાય, ઘણી થાય.
સાલોમાં તો ખાધા કરી નોખી. આની પેલા ઉતારી ગયા હતા, બે બાસકા ભર્યા.
પેલા તો ઘણી થઈ.
આજ પાછી જો એક આ ઢગલો, આ એક આ, અને હજી થોડુંક પારવો કરીશો ને.
એક ઓલી પાસે ઢગલો છે.
હા,
હવે આવી એટલે કાઢ નાખવાની.
હવે આની પછી આવી ને
હવે પૂરું કરી નાખજો, બીજું કંઈક નાખી દેજો.
હવે પછી
એમ તો અત્યારે કાઢી નાખવાનું કીધું છે, પણ આ લીલા પાંદડા છે થોડાક રહેવા દે.
પણ પાછી ઝીણી બહુ છે, એટલે હજી લીલી સીત રહેવા દે, એવું લાગે તો પાણી પાઈ દે.
બહુ ઝીણી.